તો ગીર સોમનાથ જિલ્લામાં તંત્ર દ્વારા ગેરકાયદે દબાણો પર ડિમોલિશનની કામગીરી કરાઈ છે. ત્યારે ડિમોલિશનને પગલે જિલ્લા પોલીસ પણ આવી ગઈ છે એક્શન મોડમાં. ત્યારે પોલીસ સ્ટાફ સાથે ડિમોલિશન વિસ્તારમાં સઘન ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સોશિયલ મીડિયામાં અફવા ફેલાવનાર 10 લોકો સામે પણ કરાઈ છે કાર્યવાહી. ત્યારે પોલીસ દ્વારા અત્યાર સુધી કુલ 150 જેટલા ઈસમોની ધરપકડ કરાઈ છે. ત્યારે લોકોને પણ ખોટી અફવાથી દૂર રહેવા માટે અને ખોટા મેસેજ ન કરવા માટેની અપીલ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ત્યારે ગીર સોમનાથમાં તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે. ત્યારે આ ડિમોલિશનના પગલે જિલ્લા પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી છે. ત્યારે પોલીસ સ્ટાફ સાથે ડિમોલિશન વિસ્તારમાં સઘન ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ત્યારે સોશિયલ મીડિયામાં અફવા ફેલાવનાર 10 લોકો સામે પણ કાર્યવાહી કરાઈ છે. ત્યારે પોલીસ દ્વારા અત્યાર સુધી કુલ 150 ઈસમોની અટકાયત કરાઈ છે. ત્યારે લોકોને પણ ખોટી અફવાથી દૂર રહેવા તેમજ ખોટા મેસેજ ન કરવા માટેની અપીલ કરવામાં આવી છે.
વેરાવળ અને પ્રભાસ પાટણ બંનેમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને પૂરતા અધિકારીઓ, કર્મચારીઓ સાથે ચાલુ છે. આજે અમે અત્યારે સાંજે ફૂટ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારમાં, પ્રભાસ પાટણના વિસ્તારમાં પણ કર્યું છે. લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે, સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે. અમે ઓલરેડી 8-10 જણાને એ બાબતે ડિટેન કર્યા છે, એની સામે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો, સાયબર ટીમો બધી એક્ટિવ છે. કંઈ પણ પ્રશ્ન હોય, જે લોકો લો અબાઇડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે. કોઈને કંઈ પ્રશ્ન હોય પોલીસને રજૂઆત કરશે, પોલીસ એની સામે કાર્યવાહી કરશે. જે લોકો લો અબાઇડિંગ આવતા એમને ચોક્કસ ડરવાની જરૂર છે અને એ અમે એમની સામે કડકાઈથી કાર્યવાહી કરશું. અમે કુલ 150 કરતાં વધારે લોકોને ડિટેન કર્યા છે અને એમાંથી અમે ટોટલ 80 કરતાં વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિશિયલી અરેસ્ટ કરી અને જે કાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે.